સદગુરુ ભગવાન બાલરામજી મહારાજના પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવ અંતર્ગત દેશભરમાં શ્રેણીબદ્ધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કચ્છી સંત હરિદાસજી મહારાજની પ્રેરણાથી સત્કર્મની શૃંખલાની કડી રૂપે કચ્છના માંડવી તાલુકાના મોટી ભાડઈ ગામે આગામી દસથી બાર ડિસેમ્બર સુધી ભવ્યાતિ ભવ્ય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. આ અંગે વિગત આપતા તુલસીદાસ દામાએ જણાવ્યું હતું કે કચ્છમાં તાજેતરમાં ભગવાન ઓધવરામજી મહારાજના જન્મસ્થળ જખૌ ખાતે નવનિર્મિત ઓધવધામ મંદિરે ભવ્ય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દેશભરમાંથી એકથી દોઢ લાખ જેટલા ઓધવ પ્રેમીઓ મહોત્સવના સાક્ષી બન્યા હતા. કચ્છમાં જખૌ ઉપરાંત વાંઢાય પૂજ્ય વાલરામજી મહારાજના જન્મસ્થાન મુરચવાણ અને ભુજમાં એ ઓધવધામ છે. ગુજરાત અને દેશભરમાં વાપી, વલસાડ, ઉમરગામ, મુંબઈ, ઘાટકોપર, વાસી, કોલ્હાપુર, હરિદ્વાર વગેરે સ્થળોએ પણ ઓધવધામ બન્યા છે, જ્યાં દરરોજ વાલરામ ચાલીસાના પાઠ, રુદ્રી શિવ પૂજન, મા હિંગલાજ, મા ઉમિયા, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન ઓધવરામ, ભગવાન વાલરામજીનું પૂજન અને વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યો, સમાજ સંગઠનના કાર્યો થતા હોય છે. આવું જ એક પવિત્ર સ્થળ માંડવી તાલુકાના મોટી ભાડઈ ખાતે નિર્માણ થયું છે. મોટી ભાડઈમાં નવનિર્મિત ઓધવધામ ખાતે આગામી દસથી બાર ડિસેમ્બરના ભવ્ય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે, જેમાં ઉપસ્થિત રહેવા સર્વે ઓધવ પ્રેમીઓને નિમંત્રણ પાઠવ્યું હતું. માંડવી તાલુકાના મોટી ભાડઈ ગામે ભવ્ય ઓધવધામનું નિર્માણ કાર્ય પૂર્ણતાના આરે પહોંચ્યું છે. મોટી ભાડઈ ભાનુશાલી મહાજન અને યુવક મંડળ તેમજ સમગ્ર કંઠીપટ ભાનુશાલી મહાજનો, કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, કચ્છી ભાનુશાલી દેશ મહાજન તથા અખિલ ભારતીય હરિઓમ પરિવારના ઉપક્રમે ભગવાન સદગુરુ વાલરામજી પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સંત હરિદાસજી મહારાજના પ્રેરણાથી નવનિર્મિત ઓધવધામ મધ્યે ભગવાન વાલરામેશ્વર મહાદેવ, મા હિંગલાજ, મા ઉમિયા, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન ઓધવરામજી અને ભગવાન વાલરામની મૂર્તિ ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ શરૂ થઈ છે. જખૌના ઓધવધામ ખાતે ભવ્યાતિ ભવ્ય મહોત્સવની ઉજવણી બાદ કચ્છના આંગણે વધુ એક પાવન અવસર આવ્યો છે, ત્યારે સર્વે ગુરુપ્રેમીઓમાં અતિ આનંદ અને ઉત્સાહ છલકાઈ રહ્યો છે. મોટી ભાડઈ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ અને સમસ્ત ઓધવધામના ઉપક્રમે ભવ્ય મહોત્સવની તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે.
લગભગ આ ઓધવધામ જખૌ પ્રાગટ્ય સ્થળ છે. અહીંયાથી આપણે આમ જઈએ તો વાંડાએ કર્મસ્થળ છે ઓધવરામ બાપા અને કચ્છમાં બાલરામજી મહારાજનું પ્રાગટ્ય સ્થળ મુરચબાણ છે. ત્યાંથી આપણે આગળ નીકળીએ તો ભુજમાં ઓધવધામ છે. આમ આગળ જઈએ તો વાપી, વલસાડમાં ઓધવધામ, ઉમરગામ ઓધવધામ, સરીગામ ઓધવધામ બની રહ્યો છે. મુંબઈમાં અસલપા ખૂબ પ્રચલિત છે, ઓધવધામ છે. પછી ભાનુશાલી વાડી ઘાટકોપર ઈસ્ટમાં ઓધવધામ છે, વાસીમાં છવ્વીસ સેક્ટર અને એપીએમસી માર્કેટમાં ઓધવધામ છે, કોલ્હાપુરમાં ઓધવધામ છે, હરિદ્વારમાં તમને ખબર છે કચ્છી આશ્રમ ઓધવધામ છે. અત્યારે ભાડઈમાં મંદિર તૈયાર થઈ ગયું છે અને આ દસ, અગિયાર, બાર, બાર એટલે ડિસેમ્બરના ભાડઈમાં ઓધવધામનો ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ જવા રહ્યો છે. એના સિવાય વલસાડમાં વાલરામજી મહારાજને, ભગવાન વાલરામને લગભગ શતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ આપણે અત્યારે ઉજવવા થઈ રહ્યા છીએ. એ તારીખ ઓગણીસથી કરી અને પચીસ માર્ચ બે હજાર છવ્વીસમાં ઉજવાશે વલસાડમાં, જે એક અલૌકિક કાર્ય હશે. એમાં પણ સૌને લાભ લેવા વિનંતી કરું છું. અને આજની તારીખમાં જ્યાં જ્યાં ઓધવધામો ચાલે છે ત્યાં રુદ્રી પાઠ થાય છે, શિવ પૂજન થાય છે, મા હિંગળાજનું પૂજન થાય છે, મા ઉમિયાનું પૂજન થાય છે, ઓધવરામ વાલરામ બાલકૃષ્ણનું પૂજન થાય છે અને ઘણા બધા ધાર્મિક કાર્યો થાય છે, સમાજ સંગઠન કાર્યો થાય છે. આપણે સૌ આમાં જોડાઈએ. જય ઓધવરામ, જય વાલરામ, સદગુરુ ભગવાન કી જય.